કેમ છે મારું મોજીલું મેહોણા? હું Maulik Chauhan મારા મહેસાણાવાસીઓને આજે એક અપીલ કરવા માટે આવ્યો છું. મહેસાણામાં થવા જઈ રહ્યું છે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. આ આયોજન કરી રહ્યા છે મહેસાણા જિલ્લા પોલીસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. આ આયોજન થવા જઈ રહ્યું છે કિડનીના દર્દીઓના સેવાર્થે. તો મહેસાણાના તમામ નાગરિકોને હું વિનંતી કરું છું કે પ્લીઝ આ આયોજનમાં જોડાય અને આ રક્તદાન શિબિરમાં મેક્સિમમ સંખ્યામાં આપણે બ્લડ ડોનેટ કરીએ. આયોજન થવા જઈ રહ્યું છે ડોલ્બી હોલ, વર્ધમાન સ્કૂલ, સાર્વજનિક સંકુલ, અરવિંદ બાગની સામે, મહેસાણા ખાતે. સવારે 9:30 કલાકથી 2 વાગ્યા સુધી આયોજન હશે. એકવાર ફરી હું વિનંતી કરીશ કે તમે બધા મેક્સિમમ સંખ્યામાં આયોજનમાં જોડાઓ. SOG ગ્રુપને અને ઇન્સ્પેક્ટર VR વાણિયા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આયોજન માટે. આપણે બધા સાથે મળીને આ કિડનીના દર્દીઓની જેટલી સેવા કરી શકીએ એટલી ઓછી છે. એકવાર ફરી વિનંતી કરીશ કે પ્લીઝ 22 તારીખ, 22/4/2024ના દિવસે ડોલ્બી હોલ, વર્ધમાન સ્કૂલ, સવારે 9:30 કલાકે. ધન્યવાદ.